નેત્રંગની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે કવિ સંમેલન યોજાયું હતું. નેત્રંગ ખાતે આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના આચાર્ય ડોક્ટર જી આર પરમારના માર્ગદર્શન હેઠળ અને I Q A C coordinator doctor M P Shah, સાંસ્કૃતિક વિભાગ ડોક્ટર જેપી વૈષ્ણવ તેમજ સમગ્ર કોલેજ પરિવાર દ્વારા કવિ નર્મદ જન્મ જયંતિ તથા વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણીના ભાગરૂપે સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગ તથા બુધક બી સભા ભરૂચના સંયુક્ત ઉપક્રમે કવિ સંમેલન યોજાયું હતું. આ કવિ સંમેલનમાં કવિઓએ વિવિધ રચનાઓ રજૂ કરીને પોતાની સર્જનાત્મકતાનો પરિચય કરાવ્યો હતો. આ કવિ સંમેલનમાં હેતલબેન ચૌધરી, દક્ષાબેન આહિર, પ્રમોદભાઈ પંડ્યા, હેમાક્ષીબેન શાહ, રમેશભાઈ પ્રજાપતિ, કમલેશભાઈ ચૌધરી, જય જતીનભાઈ પરમાર, કિરણબેન જોગીદાસ અને બ્રિજ પાઠક દ્વારા કવિતાઓનું પઠન કર્યું હતું. આ પ્રસંગે નેત્રંગ તાલુકા વિકાસ અધિકારી યોગેશ પવાર, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના ભરૂચ જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારો, કોલેજ પરિવાર, સાહિત્ય રસિકો અને વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને
સરકારી વિનયન વાણિજ્ય કોલેજ નેત્રંગ અને બુદ્ધ કવિ સભા સભા ભરૂચના સંયુક્ત ઉપક્રમે આજરોજ અત્રેની કોલેજ ખાતે વીર નર્મદ કવિ વીર નર્મદ જન્મજયંતિ અને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ નિમિત્તે કવિ સંમેલન યોજવામાં આવ્યું. આ પ્રસંગે અમદાવાદ અને ભરૂચથી બુદ્ધ કવિ સભાના નવ જેટલા કવિશ્રીઓ પધાર્યા હતા અને તેમણે પોતપોતાની રચનાઓ અને ગઝલો રજૂ કરી હતી. વિદ્યાર્થીઓ અને સ્ટાફને આ કવિ સંમેલનમાં ખૂબ મજા આવી અને આ ગઝલો અને કવિતાઓ એ આજના સમયને સાંકળીને તૈયાર કરેલી હોય. વિદ્યાર્થીઓએ પણ આ કવિ સંમેલનનો ખૂબ આનંદ લીધો. આ અંતે આ કવિ સંમેલનમાં પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ શ્રી પુષ્પરાજસિંહ તરફથી તમામ કવિશ્રીઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે બુદ્ધ કવિ સભા અને કોલેજના ડૉક્ટર જ્યોતિબેન વૈષ્ણવે ખૂબ મહેનત કરેલી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને અધ્યાપકો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું બ્રિજ પાઠક બુદ્ધ કવિ સભાના મિત્રોની સાથે આજે નેત્રંગમાં આવતીકાલે તારીખ ચોવીસમી એ વીર નર્મદનો વર્ષગાંઠ અને જેને આપણે વિશ્વ ભાષા દિવસ, ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવીએ છીએ, એ ઉપલક્ષ્યમાં નેત્રંગ કોલેજ ખાતે આજે એની સરસ મજાની ઉજવણી કરવામાં આવી. નર્મદ એ બહુ જ આશાસ્પદ સુધારક યુગના સરસ મજાના સર્જક કે જેમણે આપણને ગુજરાતી ભાષાને સમૃદ્ધ કરી.
નિબંધો સૌથી પહેલાં આપણને નર્મદ સાહેબના થકી મળે છે. નર્મગદ્ય, સરસ મજાનું ગદ્ય આપણને મળે છે, નર્મદના થકી મળે છે. સરસ મજાના આપણા ગુજરાતી ભાષાના શબ્દો, લાગી આવવું પરથી બનેલો શબ્દ લાગણી એ આપણને નર્મદ આપે છે, અને એવી જ રીતે ભણણી નામનો શબ્દ પણ આપણને નર્મદ આપે છે. તો એવા વીર કવિ નર્મદના વર્ષગાંઠ નિમિત્તે આપણે વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરીએ છીએ. આ અનુસંધાનમાં આજે નેત્રંગ ખાતે ભરૂચ જિલ્લાના બુથ સભાના કવિઓ દ્વારા ગઝલની પ્રસ્તુતિ કરવામાં આવી, કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું અને નેત્રંગ કોલેજ પોતાની આગવી ઓળખ ધરાવે છે. આ પૂર્વે પણ ડૉક્ટર રાજેશ વણકર જેવા વાર્તાના નિષ્ણાતને તેઓએ બોલાવ્યા હતા, નૈષધ મકવાણા સાહેબને પણ તેઓએ એ બોલાવ્યા હતા, જે શિક્ષણ વિભાગમાં ઘણા વર્ષોથી સરસ મજાનું કામ કરે છે. એટલે વર્ષોથી નેત્રંગ કોલેજની અનેકવિધ પ્રવૃત્તિઓથી અમને માહિતીઓ મળતી રહેતી હતી અને અમને એવું સતત થતું કે આ સંકુલમાં ક્યારેક જવાનો અમને અવસર મળે, પરંતુ આજે સરસ મજાનો અવસર આજે અમને મળ્યો અને એ બદલ અમે પ્રિન્સિપાલ સાહેબના અમે સૌ આભારી છીએ અને ઉત્તરોત્તર પ્રગતિ કરે આ કોલેજના વિદ્યાર્થીઓ, સાહિત્ય જગતમાં પોતાનું નામ અને સરસ મજાના શિખરો સોપાન કરે એવી શુભેચ્છા સાથે સૌને જય જય ગરવી ગુજરાત. Thank you very much.